એ ડોહા, એ ડોહા, આ છોકરો ભૂસે મારે છે, દૂધ ખાવા માટે ચોકથી ભેજ ભેજ લાવો.
હું છે? હા,
આ ઘેર આ ઘેર પડ્યા પડ્યા ખોટા,
તું પૂછે મરતી છી? છોકરો તો પૂછે નહીં મરે, તું પૂછે મરે છે.
આ ઘેર પડ્યા પડ્યા ખોટા પેલા ખાટલા તોડો ને કઈ ભેજ લાવો. છોકરો છોકરો દૂધ પાડે
લાવું છું ચોકથી, મોહણમ જઉં છું, ચોક જઉં છું મોહણમ.
તો ભાઈ ઊભા થો, ખાટલામાં ઊભા થો. આ તારે ઠાઠડે બધું આ તો ઉઠ ઉઠ.
શિખર ચોથી મારા પનાળા પડી આવીને આવી,
આ કોઈ કરતો નહીં સમજતો તો ભાઈ મોબાઈલ ફેંકી ગયો છે ભાઈ. હવે ઉઠ.
ચોથી મારા પનાળા પડી આવી શિખર ઉહાર મેલવા.
આ મારા છોકરો રોવે છે, મારો છોકરો ભૂસે મરે છે.
અરે મર મર. તા ડોશી લોહી પી જઈ છે, પૈસા છે ના, ભેજ ચોથી લાવું તો ખબર પડતી નહીં. છોકરો એ બાપડો દૂધ વગર બેઠો છે હાલ તો, શું કરે? ચોકથી લાવવી પડશે. આજ વળ કરું કોકનું, હેડો ગમે તેનું વળ તો પાડી, સોળું તો ના જાય. ડોશી હેરાન કરે હતી. લટ્ટાભાઈને ફોન કરવા દેજે, એમ કોઈ ભેંસ વેચવાની હતી, વચમાં ખાસું કીધું થી એનું. તો હતા લટ્ટાભાઈ, તો હતા
ફાર્મ હાઉસ આપણા ખેતરમાં બેઠા છીએ, વાળા બેઠા છીએ આપણા.
કોઈ ભેંસ વેચવાની કહેતા હતા.
ભેંસ તો હાલવાની નહીં, પણ તમારે જોયું જાય જોઈ લો, બીજું કોઈ નહીં.
હા, બાલવાન નહીં, જોઈ જોઈ એટલે ચી રીતના મેળાવા અમારે તો.
આવાત ખરા, જોવો ખરા, માલ તો જુઓ પેલા, આપણો માલ જુઓ પેલા.
હા, ભેંસ સારી છે ને?
ભેંસ તો સારી છે, જબરી છે મારી રેડી.
હા
આ સાત લીટર દૂધ લેવી છે ભાઈ, પણ હાલવાની ઈચ્છા ઓછી છે એમ.
હા, હેડો હું આવું, હેડો. ના ના, હું આવું, હેડો ને જોઈ જવું આવી.
હા હા, આવત ખરા, શું કે?
એ હલો, ભેંસનો તો મેળ પડ્યો, ગમે તે કરી. અરે જ છે, ફાર્મ હાઉસ તો આવી જ છે. હા હા, પેલા ઊંઘ્યા ને
બોલો. ઓહો ઓહો ઓહો, બકરી લીધી? હા, તો આજ મજૂર હજા આપવાનો એટલે ચૂંટાઈ દેવડા પડી જાય.
લટ્ટાભાઈ, ઓ લટ્ટાભાઈ,
એ હા, વધેડો. હા, બોલો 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 જુઠાભાઈ, બોલો.
મજામાં છો કે?
બસ મજા તો બ્યો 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 બ્યો.
કે કેટલા હેઠતો આવ્યો યાર.
એવું તું શું તે શું કોમ પડી કો?
તાણ ભેંસનો તો ફોન કર્યો તો ને મેં.
ભેંસ તો વાત સાચી છે.
હા
મારે છોકરો છે, દૂધ ખાવા મેં લીધી છે બરોબર, પણ હારું એમાં એક થયું છે, મારું ઉડશું પાડું મરી ગયું છે.
હા, શું થયું છે? પાડાને તો નહીં જોતું,
પાડા કાપા દેતી નહીં ભાઈ.
એ તો હું દોહોય.
હા, પણ ડોશી ના પાડે.
હા, હું દોહોય.
પણ
શું કહેતા હતા? ચો છે ભાઈ લટ્ટાભાઈ?
ભેંસ તો હાલવાની નહીં પણ બરોબર, પણ ભેંસ તો આ બધી અમે બધી મારે
હા, ભેંસ તો સારી છે આમ તો.
પણ હાલવાની જ નહીં પણ. હા,
જોજે ભાઈ, હું જોઉં, વાંધો જ નહીં.
જુઓ, પણ હાલવાની નહીં પણ.
મારા ઘેર પછી દૂધ ખાવા જુઓ ને યાર.
તે કોઈ દેતી નહીં પાડા વગર.
દેતી નહીં પણ અંજીસર મારી મારી દોઈએ છીએ.
એવું છે?
હા, મો મોય આલે ને મો મોય ના આલે એવું છે, એટલે તમારા કોમની નહીં ભેજારી અને મારે હાલવાની ઈચ્છા નહીં.
હા હેડો, કોઈ વાંધો નહીં. તમે ના હાલવી તો ભાઈ તમારો માલ છે, હું તો યાર તમારો માલ છે બરોબર.
ઘેર આપણા છોકરા માટે.
હું તો આવ્યો જોવા, તમે કીધું એટલે ફોનમાં.
હા, ના વાત સાચી છે. હા,
ના મારે તો એવું કોઈ નહીં યાર, હું તો ચોક બીજે જોઈ.
બીજી કોઈ ભાળમો છે તો તમે સમાચાર આલે ભાઈ.
હા હેડો, કશો વાંધો નહીં.
હા, એ આવજો તાણ.
હો, હાર હાર
એ હા.
હાર હાર. ઓ હજુ તો હા ખા ગદ્દી ભેંસ તો ના ચોરી દઉં તો ગદ્દી યાદ રાખજે. ભેંસ તો નહીં છોડું. મોડા વહેલી ઉપાડી તો જોઈ છે, ગમે તે કઈ સોના મોને ચોરી લઈ જાય. હા લે, બાટો ભાઈ તો હુઈ ગયા. ઓહો, રાતનો ઉજાગરો લાગે છે. કશો વાંધો નહીં. બેન હમણાં ભેંસ વળી ગઈ, પાડું હોય બાંધ્યું છે મારા. અમે હું લાવ્યો છું, મને ઉઠાઈ જવા દે. બીજું બીજું કોઈ કરવું નહીં, આપણે હલો કરવો જ નહીં.
પાંચ વાગી ગયા, ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે. ભગવાન માલિક પરમાત્મા, ભેંસો દોઈ નાખું, એક ભેંસ તો દોવું. ડોલે સીધો ચો મેલી ને ડોલાઈ પછી પાડો થોડું. અલે આ તારી પાડો ખોખલાઈ ગયું લે. ભેંસ તો દોવાતી દે, હવે હું કરશો લે? લોતા માર્યા તારી મારી ઓછી ડોસી આવશે ને બૂમો પાડશે. તાન તું ભાઈ ઊંઝો તો પડ્યો તો તાર હું વાના અહીંથી પાડો કોક ચોરી ગયું, તને ખબર નહીં પડતી? ભોગ મરે પા, શું કરવું કઈ ખબર પડતી નહીં.
લોચા મારા.
લ્યા મારું ઓછું ભેજ ચોરવાની છે, જબરા ડખા થયા છે હવે તમારે તો. બાટાભાઈ શું જ નહીં પૂછવું પડશે મારું. લ્યા કોઈક ડોહું તો ઊંઝું છે. મારું ઓછું ભેજ જબર ચોરવાની છે. ચિયા ચોર આવીને છે કે લઈ ગયા ઝેર. ઓ ડોહા, એ કાકા, લા બાટાભાઈ, એ બાટાભાઈ, લા જતા રહ્યા હોય છે ઘર? અલ્યા લાગે છે જતા રહ્યા લાગે. એ બાટાભાઈ, બાટાભાઈ, એટલે ઓન તો કોઈ ચિંતા જ નહીં થઈ યાર. એ બાટાભાઈ, એટલે બાટાભાઈ, એટલે હા, એટલે હું સાથ હજી મારું ઉડ્યું. ઓ બાટાભાઈ, બાટાભાઈ,
ઊંઘવા જા કે યાર.
દસ ટોયકા પડ્યા.
હું જા
એક નવું થયું છે,
હું થયું કે
ભેંસ ચોરાઈ જઈ મારી
કારે કઈ ચોરવાનું?
કાર હતી. દસ ટોયકા તમે પાડ્યા.
હું તને વાત કરું લ્યા,
શું થયું?
મારા બેટા પાડું ચોરી ગયા છે
હાય હાય, કનુ
મારી ભેંસનો.
અલ્યા લ્યા, તમે તો મને કીધું જ નહીં.
આ ડોશીને ત્રણ દાડાથી ખેતરમાં હુવારે, ત્રણ દાડાથી પાડું ચોરવાનું, ત્રણ દાડાથી ખેતરમાં હુવારે. પાડું આવે ના એટલા આવજે ઘેર, નકા આવતો ના, ભેંસ દોવા જ નહીં દેતી યાર.
માર હા, ઓહો, તો તમારે માં જેવું કર્યું. હું તાર દૂધ ખાવા લાવે, ભેંસ લાવે તો છોકરાને દૂધ ખાવા માટે.
મારે તો ઘરની બે છે યાર.
હા, વેલા દોવા ભેંસ જ નહીં, શીલા ઉધી રહી ગયા
વાહ, ભેંસ એટલી પાડું તો લઈ ગયા છે.
તો મારી ભેંસ જઈ તાન. હવે કરજો.
એક કામ કરીએ,
હા
તમારી ભેંસ થઈ, મારું પાડું ગયું.
હા હા,
મોનો ના મોનો ચોક બાખડી ભેંસ મળેલી છે, પાડું ચરાવવા બલા લઈ ગયેલા છે. બોલો.
એ વાત હાજી. મારે કાંઈ બે વેપારી આ હતા, પણ આપણે તો ચોખ્ખી ના પાડી હતી,
હા, ચેવી?
ભાઈ હાલવાની નહીં. આપણે છોકરાને દૂધ ખાવામાં ભેંસ લાવે બરાબર.
હા હા,
એક આપણા સંબંધી હતા, એ ભાઈ આવ્યા હતા.
સંબંધી કોણ?
ઓ પેલા જૂઠો ભાઈ જોયા,
વાહ વાહ,
બે ત્રણ ઓટા મારતા હતા તો હું ના પાડી હતી.
હા, તને ખબર છે એક વાતની?
હા,
એમાં તો ગમો જૂઠાભાઈ તો ગમો સાપ જ ખરાબ છે.
હાય હાય,
અરે તારે ભૂલે ચૂકે ના જતા આવ્યો તો ડોશી એક હજાર છે.
ઓહો હો હો.
પણ એક કામ કરીએ,
હા
ડોશી ના હોય ને
હા,
એક એકરીઓ જઈએ આપણે.
પણ હું તો ચોખ્ખી ના જ પાડી હતી કે ભેજ આપણે હાલવાની જ નહીં,
કેવી તમે ના પાડી દીધી?
પણ હર ઉપર આવી ગયા મોય. તો શું કરજો? અમારા છોકરા દૂધ ખાવા વગર રહ્યા છે.
તમે તો મારા હું દુઃખની વાત કરું, ત્રણ દાડાથી આ ભૂષણ તરસ્યો હોય હોઈ રહ્યો છું. પાડું ચો કેટલો મલાકમાં હોજી પણ ચો પાડું નહીં જતું અને કોઈ પાડું હાલવાય તૈયાર નહીં.
મારા મારા લાખ રૂપિયા બેચ જઈ, લાખ રૂપિયાની.
તમારા લાખ ને મારા ચેટલા જઈ છે તારે? ત્રણ દાડાથી દોવા નહીં દીધું, ત્રણ દાડાથી.
એ વાત તમારે મને સમાચાર હાલવા તો પડે ને. પણ
જો સમાચાર તમે કોઈ મને પાડું હાલો, તમારે જ પાડું નહીં, પાડું મળી ગયું છે તમારી ભેંસને.
અરે અરે,
એવા ડખા થઈ રહ્યા છે ને
ગોમમાં આવી આવી ચોરીઓ થવા માંડી. હા
તાણ. એમ કરો, આપણે એક કામ કરીએ,
હા, બોલો. મારે ભેજ જોઈએ તાત્કાલિક.
તાત્કાલિક વહેલી આપણા
આ ત્રણ દાદી કાળા ઉકાળો પી જઈએ.
આપણા જુઠ્ઠાભાઈના એકરીઓ જ જઈએ, યુવન પહાડથી પૂછે એવન સલાહ લઈએ.
હા
પછી સોના મને કોરે મોરે નજર કરવાની, ડોશી શક નહીં નિવસ ભેંસ તો ભેંસ્યા હશે ભાઈ, ભેંસ તો જો લઈ ગયા છે તો એ કરીઓ જશે એ.
હા હા હા,
હા હેડો, મોના ના મોના હેડો, કોક કરીએ હેડો.
એવું કરવું? મારે તો સારું જબરો ઓખો આવી ગયો છે. પણ તમે જેવા ઊંઘ્યા હતા, તમને તો કોઈ ટેન્શન જ નતું.
હા હા એ જ કરવું પડશે.
હું ઊંઘો તમે?
હું કરું? ત્રણ દાડાથી ઉજાગરા છે, ઊંઘું ના તાર શું કરું?
અરે હું હું તો ત્રણ જાય ખાધું નહીં, પાણી નહીં પીધું આ બેસીઓની રાડેમાં રાડેમાં.
બપોરે તો ઊંઘું ના ઊંઘું. લેડો કોક કરીએ.
અરે અરે, એ પ્રભુ પ્રભુ, લડો તા.
પાણી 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 પીવું છે?
પાણી તો પો તો હારું, બીજું તો હું પાણી ઉતરે એમ નહીં હાલતો.
તમે માનશો?
હા,
પાણી પી પીને દાડા કાઢું છું, પાણી પી પીને.
અમારા છોકરા તાર કાળા ઉકાળા પીવું તારે.
અલે કારા ઉકારા, તમે તો કારા ઉકારા પીવો, હું તો તમે માનશો આ ડુસી શિખર દુકાનવાળાને જઈને નાખી આવી છે કે મારા ડોહો આવે ને તો કશું હાલજો બાલજો ના.
હાય હાય,
તાણે ત્યાં પરીકો સોના મોના જે તેના પાસે પાંચ પાંચ દસ દસ રૂપિયા માજી માજી પરીકો ખાવ તો પરીકો બધા.
તો ડોશી આવી હે.
આને બે બાર ડુસી તો તને ખબર નહીં.
અરે અરે,
ઓય પાણી તો પીવો ટાટું.
પાણી સર નહીં,
સર સર પાણી તો બહુ હવારી ભર્યું એટલે હોય.
પાણી કોણ ભરા?
હું ભરું યાર, કોણ ભરે?
અલ્યા લે, એ વાત અમાર ફોન થયો. પણ પાણી પાણી પો બેસે જઈ તમારે પાડું ગયું. પાજ્યો તરત લાજી હેડે બે કિલોમીટર હેડીને આવ્યો.
મારો વજન કેટલો ઓછો થઈ ગયો તમને ખબર છે?
ચલો થયો
આઠ કિલો વજન ઓછો થઈ ગયો ખાધા પીધા વગર.
આ ચિંતામાં,
હું કેટલો દુબળો પડી ગયો છું છે, લુગડો મોટો પડવા મળ્યો આવું તો.
આ ચિંતામાં થાય
ચિંતા નહીં, ખાધા પીધા વગર યાર ચિંતા હારી.
એ વાત સાચી.
ચિંતા તો મારા કાકો ના કઈ જાય, ચિંતા બેટા કોઈ વાત નહીં કરવાની.
મગજમાં ટેન્શન લાગતું નહીં તમને તો.
જાઓ તાણ
હેડો.
તો કરો તાણ. હવે તો મારે તારું ભેંસ વગર બધું ઉભા એવું થયું છે. જબરી ભેંસ હતી મારી.
એ બરાબર, આ ગોદરો મેલ દઉં, નકર હોજા આવશે જ હમણાં દોવા તો. આ ગોદરો નહીં દીધો, હાર કૂટશે બાર, હું મેલ દઉં.
આ ડખા છે. એ પ્રભુ, હા, જલ્દી આવ, જલ્દી આવો.
હાલે હાલે.
હેડો કે ઓ બાડા ભાઈ, મોડું થાય મારે.
હા, હાડે હાડે
હવે યાર જબર હેડો, તમારી મોટિયારી જેવી છે.
હેડો. વારની બહાર છોડ દે તું. હું હાલ ઊંઘવા નહીં આવવાનો, પાડું જશે તાણું જ ઊંઘવા આવો, એ સિવાય ઊંઘવા નહીં આવું કે ખાવાય નહીં આવું. તું જોવા તો તું ગમે તેટલા ફોન કરે તોય.
મારે ભેજ છૂટી જઈ અંદર.
આ લટ્ટા પૈની ભેંસ ચોરાઈ જઈ છે તે વખા છે. લે વાત કરવી હોય તો
હા ડોશી, આ બાટો ભાઈ તો ખાતા નહીં, પીતા નહીં. હા, ના, એ નહીં આવું. હું ના, હું ઘેર જવાનું નહીં. હવે હું ભેટ લીધા ઘેર જવાનું નહીં ને પાડું લીધા ઘેર જવાનું નહીં.
આ બાના નહીં ગયા, બસ કહી દે.
અમે જઈએ છીએ તો હવે પેલા જૂઠાભાઈને કઈ જવું તમારે. એ બે ત્રણ દિવસથી મારા કુવો ઓટા મારતા ને, એટલે મારે મને શક પડે છે.
વાહ,
આપણે એમને ના કહેવાય જોયા વગર જવું તો સહી મને કુવો હોય ને તો પછી વાત. હાલો આલુ બાટા ભાઈને
હા બોલ, શું કીધું તને? એક વખત કીધું ના મી કે આજે નહીં આવું, કાલે નહીં આવું, તું ગમે તેટલા મરી ભટકે છે તો તું તું હું બોલી છે મને તને ખબર છે? અરે તને પસ્તાવો થાય, ગમે તે થાય, નહીં નહીં આવો એટલે નહીં આવું, ગમે તે કરે તોય.
ये बड़ी अच्छी बात कही आप।
અરે છોકરો હારો તો છોકરો રોતો, તું તાર હોવા દે. હાલો રહ્યું ગવરાઈ.
તો હું નહીં આવું.
રોજ હોય આવો ને મને બોલ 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 કરીએ થોડું ચાલે. વાત કરી, ભેજનું પાડું ચોરી ગયા છે, કોઈ ભેજ નહીં ચોરી ગયા.
અરે અઠવાડિયે ખાતા નહીં,
આ વાલી આખી આ લટ્ટા પૈને આખી ભેજ ચોરી ગયા છે.
બે દાઈ ઉપાડી ગયા શીલા ઉધી
ત્રણ દાડાથી છોકરો દૂધ વગાડ્યો છે.
શીલા વગર શીલા લો.
ઈવોને બૈરું બૂમો પાડે છે કે ભેજ હોજીને આવજે, તો ઘેર આવતો નહીં. ઓને ડખાત છે આ બધા. તમે તમે બૈરો કયો સાચું ને અમે આદમી બધું ભસીનો છે જ્યાં ત્યાં વાત કરી છે તે.
પ્રભુ પ્રભુ, સાચી વાત છે.
હું પેલા તો તારી ભેંસ ખોવાની છે, તું એ ફકા કાઢે છે.
હું કરું તાર બીજું કોણ આટ?
તને તો તાર બૈરું ધોકા મારે છે, દાવનો હતું.
તમારા ડોશી આટલા ફોન કર્યા, તમે આટલા તો પીવો છો ડોશી.
હા,
હું નહીં આવું ઘેર, કહી દો.
એક મિનિટ ચાલે. તું ડોશીથી નહીં બિયાતો? તું નહીં બિયાતો ડોશીથી?
હું એ બીવો હું એ બીવો છું પણ આવું નહીં.
તો તમ તું ડોશીથી ના બિયાતો, તમ તાર માર પાસે આવ્યો તું?
પણ મારે બે ચોરી એટલે આવ્યો.
ભેતોરો નહીં એટલે તું આવ્યો.
ઓવા
હા ખા હા ખા, તારી ભેંસની કોઈ પડી નથી. આ તો ડોશીને તને જયારે મને ભેગી થઈ લાલાભાઈ કે બાટાભાઈ કે ભેંસ જોઈ હતી.
એવું હતું.
ઓવા, હા બોલ.
હા હા, અમે પાડું હોકવા જઈએ છીએ.
હાલના જઈએ, ખાવું નહીં,
ઓ એક જગ્યાએ સમાચાર મળ્યા જ, હાલી જઈએ છીએ. હા મેલ, કોઈ ફોન બોન ના કરતી પાછી.
ખાવું નહીં, ખાવું નહીં.
જો તને આ કીધું, તને ખાવાનું આવું યાદ આવી જાવ કરી ત્રણ દાડે ભૂખે મરી ગયો, તરસે મરી ગયો. પાણી ભરવા તુરી છે હવારે વાત કરી છે. હા મેલ દે હેડ, ફોન ના કર દે.